તો મિત્રો, આજે આપણે શીખવાનું છે કે યુટ્યુબમાં વિડીયો કેવી રીતના અપલોડ કરવો, બરોબર? એકદમ સાચી રીત છે મિત્રો, બરોબર? જેમ રીતે મિત્રો મારા વિડીયો હું જે અપલોડ કરું છું એ રીતની માહિતી તમને પણ આપવાની છે મિત્રો. તો વિડીયો લાસ્ટ સુધી જોવો એટલે તમને ખ્યાલ આવશે. ચેનલ પર પહેલી વખત આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ. તો જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર અને આપણે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરતા આપણે શીખીએ.
મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરોબર? તો આપણે આજે શીખવાનું છે કે યુટ્યુબમાં વિડીયો કેવી રીતના મૂકવો, બરોબર? એકદમ સાચી રીત છે, તો વિડીયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવશે. કેમ કે નવા યુટ્યુબર હોય છે તો મિત્રો ઘણાને ફાવતું નથી કે યુટ્યુબમાં વિડીયો કેવી રીતના અપલોડ કરવો મિત્રો, બરોબર? તો હંમેશા માટે મિત્રો તમે વિડીયો અપલોડ કરો તો યુટ્યુબ એપથી વિડીયો અપલોડ કરવાનો મિત્રો, બરોબર? તો ચલો અહીંયાથી આપણે યુટ્યુબ એપ ચાલુ કરીએ એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરોબર? ચલો અહીંયા યુટ્યુબ એપ ચાલુ કર્યું આપણે. બધી માહિતી તમને વિડીયોની અંદર જોવા મળશે મિત્રો મારા ભાઈ. ચલો અહીંયા ચોકડી પર ક્લિક કરીશું, પ્લસ ઉપર ક્લિક કરીશું. હવે તમારા શોર્ટ વિડીયો અપલોડ કરો તો અહીંયાથી ક્લિક કરવાનું અને લોંગ વિડીયો અપલોડ કરો તો વિડીયો પર ક્લિક કરી હવે તમારા ફાઇલની અંદર મિત્રો આ રીતનો તમારી ગેલેરી ખુલી જશે. તો ચલો અહીંયાથી આપણે વિડીયો લેશું. અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું કે મારું ટોપિક આજનું છે કે મિત્રો યુટ્યુબમાં વિડીયો કેવી રીતના મૂકવો, બરોબર? એ ટોપિક ઉપર જ આપણે વિડીયો બનાવીએ, બરોબર? તો ચલો અહીંયાથી આપણે લખીશું. પહેલાં તો ગુજરાતીમાં લખીએ, ગુજરાતી છે એટલે મિત્રો ગુજરાતીમાં જ લખવાનું છે. ચલો યુટ્યુબ પર વિડીયો અપલોડ કેવી રીતે કરવો એટલું કરી મિત્રો અહીંયા નીચે આવી જવાનું. અહીંયા એક ઓપ્શન છે, અહીંયા આપણે નો ઉપર ક્લિક કરવાનું છે. કેમ કે મિત્રો આપણે એઆઈ વોઇસથી વિડીયો નથી બનાવેલો એટલે આપણે નો ઉપર ક્લિક કરવાનું. અને જો એઆઈ વોઇસથી આપણે વિડીયો બનાવેલો હોય તો મિત્રો યસ પર ક્લિક કરવાનું. કેમ કે ખુદ યુટ્યુબ કહે છે કે ભાઈ તમે એઆઈ વિડીયો બનાવેલો હોય તો તમે યસ પર ક્લિક કરજો અને જો એઆઈ વોઇસથી વિડીયો નથી બનાવેલો તો તમારે નો ઉપર ક્લિક કરવાનું રહેશે મિત્રો, બરોબર? તો આપણે નો ઉપર ક્લિક કર્યું. ચલો અહીંયાથી આપણે ક્લિક કરીશું. હવે કશી અહીંયા છેડછાડ કરવું નહીં, એક આ ઓપ્શન ચેક કરી લેવાનું છે કે આપણે વિડીયો પબ્લિકમાં છે કે અનલિસ્ટમાં છે, બરોબર? તો વિડીયો અપલોડ કરતા હોય ત્યારે મિત્રો આપણે વિડીયો અનલિસ્ટમાં રાખવાનો છે, બરોબર? ઓકે, હવે બીજું કોઈ કરવાની જરૂર નથી. તમારે શું કરવાનું, અહીંયા અપલોડ ઉપર ક્લિક કરવાનું છે, બરોબર? હવે તમે અહીંયા ઓપ્શન બે આવે છે, તો મિત્રો આપણે કોઈ બચ્ચા માટે વિડીયો નથી બનાવતા તો અહીંયા આપણે નો ઉપર ક્લિક કરી અને અપલોડ ઉપર ક્લિક કરી દેવાનું. હવે આપણો વિડીયો છે મિત્રો અપલોડ થવા માંડ્યો છે, બરોબર? હવે મિત્રો તમારા ફોનની અંદર વાયટી સ્ટુડિયો એપ ચાલુ કરવાની છે પહેલાં તો, બરોબર? ચલો અહીંયાથી વાયટી સ્ટુડિયો એપ ચાલુ કરવાનું છે. આપણે જે આઈડીમાં મિત્રો વિડીયો અપલોડ થવાનો છે એ આઈડી અહીંયાથી લોગિન કરવાની રહેશે. થોડો ટાવરનો પ્રોબ્લેમ છે, જલ્દી વાયટી સ્ટુડિયો નથી ખુલતું. ચલો ખુલ્યું, તેના પર ક્લિક કર્યું. હવે જે આઈડી આપણે લોગિન વિડીયો અપલોડ કરવાનો છે એ આઈડી અહીંયાથી સ્વીટ અકાઉન્ટ કરવાની છે મિત્રો, બરોબર? ચલો થોડી રાહ જોવી પડશે, ટાવરનો થોડો પ્રોબ્લેમ આવે છે મિત્રો, બરોબર? ચલો ખુલી જા, ખુલી જા ફટોફટ.
બહુ મિત્રો ટાવરનો બહુ પ્રોબ્લેમ આવે છે અહીંયા, તો હવે થોડી રાહ જોઈ લઈએ મિત્રો, બરોબર. ચલો, આપણે જે આઈડીમાં વિડીયો અપલોડ કરવાનો છે એ લોગિન કરી નાખી છે, બરોબર. હવે તમારે શું કરવાનું છે મિત્રો? હવે આપણે કન્ટેન્ટ ઉપર ક્લિક કરવાનું છે. કન્ટેન્ટ ઉપર જેવું ક્લિક કરશો તો અહીંયા આપણું પ્રોસેસ ચાલુ છે. અપલોડ ઉપર આપણે જે વિડીયો હાલ અપલોડ કર્યો મિત્રો એ ચાલુ છે, અહીંયા તમે જોઈ શકો. હવે પેન્સિલનું આ ઉપર ક્લિક કરવાનું છે. તો જ્યારે મિત્રો તમે વિડીયો બનાવતા હોય કે ભાઈ મારો વિડીયો આ ટોપિકનો છે, તો મિત્રો તમારે પહેલું તો એનું થંબનેલ બનાવવું પડે. થંબનેલ બનાવીને પછી તમારે પ્રોસેસ બધી ચાલુ કરવાની રહેશે. હવે તમે વિડીયો અપલોડ કર્યા પછી મિત્રો તમે થંબનેલ બનાવવા બેહો એટલે કલાક પાછો એમાં નીકળી જાય, એટલે થંબનેલ પહેલું તમારે બનાવવું જરૂરી છે મિત્રો, બરાબર. ચલો, આપણે યુટ્યુબ પર વિડીયો અપલોડ કેવી રીતના કરવો, પછી અહીંયા આપણે યુટ્યુબ પર લખ્યું, પછી ફેર લખવાનું છે યુટ્યુબ વિડીયો પર કાઢી નાખવાનું. હવે વિડીયો કરવાનું, બરાબર. વિડીયો અપલોડ અંગ્રેજી કૈસે કરે, બરાબર. કૈસે કરે એટલે હિન્દીમાં કહેવાય, અંગ્રેજીમાં કહેવાય, બરાબર. બે છે ને. યુટ્યુબ પર વિડીયો અપલોડ કેવી રીતના કરવો, યુટ્યુબ વિડીયો અપલોડ કૈસે કરે, એ અપલોડ કેવી રીતના કરવા. અહીંયા તમારે કોઈ ઇમોજી મેળવો હોય તો તમે અહીંયાથી મેળી શકો. તો ધારો કે આપણે અહીંયા આ મેળી દઈએ, બરાબર, ઓકે. પછી તમારે અહીંયા બીજું મેળવું હોય તો મેળી શકો હો. પછી એક અંગ્રેજીમાં લખવા કરવાનું છે કે ચલો અહીંયાથી યુટ્યુબ વિડીયો અપલોડ કૈસે કરે, બરોબર. હવે તમારા અક્ષરો પૂરા થઈ ગયા મિત્રો આમાં. હવે તમારે શું કરવાનું છે, અહીંયા બે અક્ષર વધારે છે, જેમ કે 100 અક્ષરનું ટાઇટલ આવે છે મિત્રો, બરોબર. તો અહીંયાથી આપણે કોઈ કાઢવું તો જરૂરી છે મિત્રો, બરોબર. ચલો અહીંયા યુટ્યુબ જ કાઢી નાખીએ આખું, બરોબર. વિડીયો અપલોડ કૈસે કરે, ઓકે. એટલું કામકાજ થઈ ગયું. હવે તમારે શું કરવાનું છે મિત્રો, અહીંયા પેન્સિલનું આઈ દેખાય તેના પર ક્લિક કરવાનું છે. હવે થંબનેલ લગાવવું પડશે મિત્રો, બરોબર. તો આપણે થંબનેલ ઓલરેડી બધા બનાવેલા છે મિત્રો, બરોબર. તો જોઈ લઈએ, એમાં થંબનેલ હોય તો બરોબર છે, નકર નવું બનાવી દઈશું. ચલો આ રીતે થંબનેલ, બરોબર. આ રીતે વિડીયો અપલોડ કરો યુટ્યુબ પર, બરોબર. અહીંયા ક્લિક કર્યું, બરોબર. થોડી રાહ જોઈ લઈએ, એડ થઈ જશે થંબનેલ. પછી હજી ઘણું કામકાજ મિત્રો બાકી છે પાછું. જો મિત્રો અહીંયા આપણે ટાઇટલ લખ્યું હતું ને, ટાવરના પ્રોબ્લેમ જતું રહ્યું ને, એટલે મિત્રો ટાવરનો પ્રોબ્લેમ ઘણો આવે છે, એટલે ટાઇટલ બધું જતું રહેશે. તો ફેર લસી જઈ એમાં તો કેટલી વાર થાય મિત્રો, બરોબર. ચલો યુટ્યુબ પર કાઢી નાખવાની, યુટ્યુબ વિડીયો અપલોડ કૈસે કરે, કૈસે કરે. પછી અંગ્રેજીમાં લખી દેવું વિડીયો અપલોડ કૈસે કરે, બરોબર. હવે મિત્રો તમારે શું કરવાનું, કોપી કરી દેવાનું અહીંયાથી. ચલો અહીંયાથી કોપી કર્યું. ડિસ્ક્રિપ્શનની અંદર હંમેશા માટે મિત્રો જે ટાઇટલ લખ્યું એ ડિસ્ક્રિપ્શનમાં પહેલા નંબરમાં તમારે જોવે, બરોબર. આટલું કામકાજ થઈ ગયું, આપણે ઓલરેડી બધું થઈ ગયું. હવે સેવ ઉપર ક્લિક કરવાનું છે. હજી ઘણું કામકાજ મિત્રો બાકી છે પાછા. વિડીયો જો અધૂરો મિલશે તો તમને ખબર નહીં પડે.
હવે તમારા ફોનની અંદર જવાનું છે ક્રોમ બ્રાઉઝરમાં. ચલો અહીંયા ક્રોમ બ્રાઉઝરમાં જતા રહીએ. વિડીયો લાસ્ટ સુધી જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે. ચેનલ પર પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચલો અહીંયા તમારા સર્ચમાં લખવાનું છે યુટ્યુબ ટેગ, બરોબર? રિપીટ ટેગ લખો તો ચાલે, પણ આપણે લખીએ છીએ યુટ્યુબ ટેગ. અહીંયા નીચે રિપીટ ટેગ આવે છે, તેના પર ક્લિક કરીશું. તો થોડો ટાવરનો મિત્રો તમને પહેલેથી કહું કે થોડો થોડો પ્રોબ્લેમ આવે છે. હવે મિત્રો આપણું ટોપિક હતું યુટ્યુબ પર વિડીયો અપલોડ કેવી રીતના કરવાનો, બરોબર? આપણે ગુજરાતી છીએ તો અહીંયાથી લખવાનું છે યુટ્યુબ પર વિડીયો અપલોડ કેવી રીતે કરવો. અહીંયા સર્ચનું ઓપ્શન આવે ને મિત્રો, તેના પર ક્લિક કરવાનું છે, બરોબર? હવે ખૂબ બધા મિત્રો કીવર્ડ આવી જશે. અહીંયા આપણે નીચે જઈશું, થોડી રાહ જોઈ લઈએ મિત્રો, બરોબર? એ અહીંયા નીચે આવી જવાનું. હવે જુઓ કેટલા બધા આવે. હવે આપણે એક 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 લખતા વાર થાય ઘણી, તો અહીંયા ખૂબ બધા કીવર્ડ આવી ગયા. અહીંયા લખેલું છે કોપી ટેગ, તેના પર ક્લિક કરવાનું છે. હવે પાછા જઈશું વાયટી સ્ટુડિયોમાં. ચલો અહીંયાથી વાયટી સ્ટુડિયોમાં જતા રહીએ. વિડીયો પૂરેપૂરો જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે, બરોબર? હવે પાછું પેન્સિલનું આઈ પર ક્લિક કરીશું. અહીંયા પાછા ડિસ્ક્રિપ્શનમાં જાઉં, એ અહીંયાથી બધું પેસ્ટ કરી દેવું આ રીતનું. પછી મિત્રો આ બધું લાઇનમાં કરી દેવાનું, આ ટપકા ટપકા કાઢી બધું આ રીતનું લાઇનમાં કરવાનું મિત્રો, એટલે ખ્યાલ આવે, બરોબર? આ રીતનું બધું લાઇનમાં કરી દેવાનું મિત્રો. હવે આપણે આવે છે કેવળ આપણા ટેગ. ટેગ કેવી રીતે લખવાના? ચલો અંગ્રેજીમાં લખવાના ટેગ, તમારી ચેનલનું જે નામ હોય ને એ ચેનલનું, બરોબર? તો ચલો અહીંયાથી આપણી ચેનલનું નામ છે vanarajdarbaredit, આવી ગયું. પછી તમારા આવા ખૂબ બધા તમે ટેગ લખી શકો મિત્રો આ રીતના, બરોબર? આ જે વિડીયો છે વિડીયો, બરોબર? ચલો અહીંયા વિડીયો ખૂબ બધા તમે 4થી 5 તમે ટેગ લખી શકો. ઓકે, હવે મેન કોમ છે મિત્રો હજી બાકી છે પાછું, બરોબર? ચલો અહીંયાથી એસઈઓ, એસઈઓ કોને કહેવાય મિત્રો? જો જે ચેનલ આપણો વિડીયો સર્ચમાં આવે એ એસઈઓ કહેવાય. ચલો અહીંયા કોપી કર્યું, એ અહીંયા આવ્યા, અહીંયા આવ્યા મિત્રો, આ ટેગ આ એસઈઓ, બરોબર? હા ભાઈ આટલેથી બાકી હતું ને, આ ત્રણ તો પહેલાં એડ કરી જ દેવાના મિત્રો ટાઇટલનો. ચલો અહીંયા જઈશું, અહીંયા જઈશું, અહીંયા જઈશું, પાછા ક્લિક કરીશું, વિડીયો અપલોડ કઈ કરીએ, કોપી કર્યું, અહીંયા ગયા, પેસ્ટ કર્યું. આ રીતના તમે યુટ્યુબ વિડીયો ખૂબ બધા તમે ટેગ લખી શકો, બરાબર? યુટ્યુબ વિડીયો, વિડીયો યુટ્યુબ, બધું આ રીતના તમે ખૂબ બધા લખી શકો મિત્રો, બરાબર? ઓકે, આ બધું કામકાજ થઈ ગયું. હવે વિડીયો તમારો અપલોડ થઈ જાય, પ્રોસેસ પૂરી થઈ જાય, પછી તમારે અહીંયા ક્લિક કરીને પબ્લિક કરીને તમે સેવ અપલોડ કરી શકો મિત્રો. ઓકે, તો આપણે અહીંયાથી અપલોડ સેવ ઉપર ક્લિક કરી દઈએ, આપણે વિડીયો અપલોડ થઈ ગયા મિત્રો, બરોબર? તો મિત્રો આ માહિતી તમને સારી લાગી હોય તો કોમેન્ટ કરજો. તો મળશું બીજા નવા વિડીયોમાં, એટલે રાહ જોજો. જય માતાજી.